તો ધર્મની સ્થાપનામાં આડખીલી રૂપ બનો. તમારા જેવી સતી અને સંતોના લીધે જ આ દેશમાં ધર્મની ધજાઓ લહેરાય છે. સ્વર્ગે સીધાઓ બેન, પણ હા, જ્યોત સ્વરૂપે કાયમ અહીં બિરાજમાન થજો. અને હા, આ લોકોએ તમને દિવ્ય સ્વરૂપે જોયા છે, તો એમના માટે બે દિવ્ય બોલ તો તમારે બોલવા જ પડશે બેન.
આજે હું જહુબાઈ મારા પામરદેહનો અંત આણું છું અને યુગો યુગાંતર સુધી મારા સત અને મારા આત્માની દિવ્યતા ગામ અને ગામના પંથકના લોકોને આશીર્વાદ આપતી રહેશે. હું ઢબુકતા ઢોલે આવી હતી, તો જ્યાં સુધી મારું અસ્તિત્વ અને મારું સાતિત્વ રહેશે ત્યાં સુધી મારી ઉપસ્થિતિમાં ઢોલ ઢબુકતો રહેશે. મને ઢોળિયો ઢોલી લાવ્યો હતો, તો એનું નામ હંમેશા મારા નામ સાથે જોડાઈને રહેશે ને ગુરુ મંછાનાથના દરબારના તમામ ઉત્તરાધિકારીઓને હું હાજરો હજુર મળીશ અને જે કોઈ ભક્તિભાવથી મારા શરણોમાં આવશે એના દુઃખ અને દર્દ દૂર ના કરું તો મારું નામ જહું નહીં. આ છેલ્લું વચન મારું યાદ રાખજો, જે હું અંતિમ સમયમાં કહી રહી છું. દુઃખ અને દર્દ ચપટીમાં મટાડીશ. હું ધારણોજ ગામની જહું છું. તમને સૌને આ જહુબાઈના છેલ્લા જુહાર. આજ્ઞા આપો ગુરુદેવ.
અને ધાયણોજ ગામે ધૂળિયો ઢોલી જ્યાં જહુ માતાને પહેલી વાર લઈને આવ્યો હતો એ આંબલી એ આંબલી તો આજે ધરાશાયી થઈ ગઈ છે, પણ એની નીચે નાની દેરીમાં માં આજે પણ પોતાનો આશીર્વાદ તમામ ભક્તો ઉપર પોતાના સતના પ્રભાવના રૂપે અર્પી રહ્યા છે. અને જે ઝૂંપડીમાં જહુમાનો વાસ હતો, જ્યાં માતાજી ફૂલોનો ઢગલો થઈ ગયા હતા, એ જ ઝૂંપડીની જગ્યાએ અત્યારે ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ઉપરના ભાગે ત્રિશૂળ સ્વરૂપે માં શક્તિપીઠમાં વિરાજમાન છે અને બાજુમાં જ મંછાનાથજી મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું છે. હા, માં જહુ માતાએ કૂતરાને સજીવન કર્યો હતો એ જાગીર મઠની મઢી પણ આજે હયાત છે. અને આજે પણ એ દિવ્ય શક્તિ સ્વરૂપા જહુ માતા પોતાના પારે આવનાર તમામ દુખિયાના દુઃખ દૂર કરી એમને ખુશીઓ પ્રદાન કરે છે અને પોતાના સતના પ્રતાપે આજે ગામે ગામ જહુ માતાનું નામ ગુંજતું થયું છે. માની પારે દુખિયા આવે માં દુખિયાનો આધાર, માની પારે દુખિયા આવે માં દુખિયાનો આધાર, હસતા બધા જાય પાછા ને બોલે જહુ માનો જય જયકાર, જહુ માનો.